તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ વાગ્યા છે અત્યારે બાર વાગ્યા છે ને આપણે બાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે. આપણે જ્યાં હતા રાધનપુર, રાધનપુર થોડું કામ હતું, કામ પટ્યું નહીં, તો આપણે હવે જવાનું છે કામ માટે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જઈએ હવે કામે. કામ જઈને આપણે કિચનનું કામકાજ ચાલુ હોય, હવે પાછું અત્યારે ચાલુ કરવું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને જોવા મળી જશે કે આપણે કેવું બનાવ્યું છે કિચન.
તો હોજના બાજુ આયા છે અમારે પરસ કરવા અમારા આવુમાં. આ બાજુ અનુ ને રિંકુ ને બધા રમે છે ઘરખોલું બનાવીને. આ બાજુ મારું વિવેક ભાઈ માટલું ફૂટી ગયું, પપ્પા માટલામાંથી પાણી કાઢીને પીવા રાખશું. હે એ છોકરા પાલો એમાં ઘાટ્યો ગબીએ મેચો લાગે. જય માતાજી મિત્રો, હોજના વાગી જશે પાંચ અને આપણે હોજે ખાવામાં બનાવવાનું છે લીલા ચણાનું શાક. આ બાજુ અમારા શંકો ભાઈ હવે ભણીને આવતા રહ્યા છે. પાંચ વાગી જાય એટલે છોકરો ખેર આવતા રહ્યા. દાડે અમારે આખી ફેમિલીનું ખાવાનું ભેગું બનાવ્યું હતું. દાડે બનાવ્યું હતું મગનું શાક.
એ મથુરિયા શું કરે રો? સાચું બનાવે. આ ફોન છે, આ ફોન છે, ફોન
આ શું કરે તું? કોકી બનાવવાનું
કેવો હે ફોન?
એ તો કવર કાઢી નાખ્યું એટલે
એમ તું શું કરે રો હે? તો તાર મમ્મીને વિહામો ને આવે
રોટલી કરું રોટલી.
તો રોટલી કરે, તાર મમ્મીને તમે વિહામો એમ થાય રોટલી? હા, આમ કરતો આમ કરતો તું શું બનાવે? તો તાર મમ્મીને હવે નહીં કરવી પડે ને કોઈ દાડો. તાર મમ્મીને તો વિહામો આરામથી કે રોટલી તો કરે.
મમ્મી તો વિહમ હોય ને
નનચકમાં ધરે વિહામો
કે કશું વિહમ હોતો નહીં જિંદગીમાં.
જિંદગીમાં તારે વિહામો ને તો અમારે ચીએ વિહામો હોય કે
આ નો હોય ને હોય વિહમ હોય, આપણે વિહમ ના હોય.
તો પછી આપણે દાડા વગર ચિંતા હોય, રાત પડે ને કે હવે ઘરે જ જા, સવારમાં દાડા ઉગશે એટલે વળી પાછું કામ જવું પડે.
આ આપણો વિહમ એ તો વિહમ અમારો. આ કે આપણું તમારું વિહમ હેલા એ શું કહેરો?
આરામ જ નથી આ તો હવે જમશે એમ બરોબર છે. જિંદગી દોડ ધામવાળી થઈ જી નહીં વિવેક? તો ગાઈસ સવાર પડી જશે, સવાર સવારમાં રંફા મેલે છે ચા. કાલનો બ્લોગ આજ વળી પાછો કન્ટિન્યુ કર્યો હતો. કાલે આપણે જતા હતા કોમે ને
અરે એ પાલું ચા ભૂલે રહે. હારું આમાં નાખો રહો.
બ્લોગ નતો બન્યો, તો તેમાં બનાવવાનું ચાલુ કર્યો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
ના ના તું ના ઊભા થાતો, તપેલું ઊંધું પડશે તપેલું. જય માતાજી મિત્રો. તો આજ સવારના વાગે છે અગિયાર અને આપણે બપોરે ખાવા માટે બનાવ્યું છે બટાકાનું શાક.
આ બાજુ અમારે કાલે અમારા ઘરે આવવાના છે મહેમાન. તો આ બાજુ ઘરની સાફ સફાઈ થાય છે, વાહન ટકવા કાઢે છે. અમારા વિવેકભાઈને દિશુબેન જશે બહાર રમવા માટે. અમારા ઘરે ખાવા પીવાનું હજુ બનાવી દીધું છે, ખાધું નહીં. અને આ બાજુ અમારા ગવીબેન ને રિંકુબેન લાડવા બનવાની વાટ જોઈને બેઠા છે. અમે
હવે આવું ખાવાનું હોય?
મારી સાસુમાના ઘરે લાડવા બનાવવા છે.
તો ચાલો મિત્રો, બપોરના વાગી જશે સાડા બાર ને આપણે જમવા આવી ગયા હતા અને આપણે તો ખાઈ રહ્યા હતા. મને અમારા રમવા ગયા હતા, લાડવા બનાવે છે તે.
લાડવા બનાવતી હતી, લાડવા બનતા હતા ને એનો વિડીયો લીધો.
હમ હમ
લાડવા બનાવી ને તારનો વિડીયો લેવાનું ભૂલી ગઈ, છોકરો બહુ વખો પાડતો તને એટલે.
એમ તો લાડવા બનાવી અને આવી જશે, હવે ખાવા બેઠા છે. અને આપણે કોમે ગયા હતા, કોમેથી આવતા રહ્યા, ઘરે આવીને ખાઈ લીધું. આપણને ખબર નથી કે અમારા રમવા બાકી જ છે. તો હવે ખાઈ રહ્યા હતા, આપણે ઘડીક બેઠા હા ને લાગે એટલે એને એને બે બટકા ખાવાના ભાવે
ઓહો, મને તો અમે ભાવે જ છે, ભૂખ લાગે બધું ભાવે.
એવું છે એમ ને. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી લેજો ગાઈસ. વિડીયો જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ગાઈસ. સબસ્ક્રાઈબ કોઈ કરતું નથી ને અમે ડેલી બ્લોગ બનાવીએ છીએ. કંઈક સપોર્ટ કરો તો અમને પણ મજા આવી જાય વિડીયો બનાવવાની. નહીં હવે ઇમોશનલ થઈ ગયા આપણે, વિડીયો બનાવવાનો થોડોક જેવો ઓછો થાય છે, પણ ફાઇનલ લાડવા આવી ગયા તો આપણે પણ ખવડાવવા લેતા ખા
મેં તો બનાવ્યા જ છે.
ત્યાં બનાવે, પણ તારે ખવાય ને તો જો મસ્ત મજાના લાડવા બનાવે છે, કારીગર છે, ટોપ બનાવે છે ને, ફેંદી ગયા. મીઠા હે, સારું સારું.
તો આ બાજુ આપણે ગવારની ફળીઓનું શાક બનાવી દીધું છે. આ બાજુ મારા વિવેકભાઈ બહાર રમે છે. તો જોતા આ બાજુ જો ચકલા આવી ગયા ખાવા. ચકલાને રોટલા નાખેલા આવી ગયા. નથી રહ્યા શોખ નથી રહ્યા. ગરમ પાણી દીશું પપ્પા માટે મેં કીધું તો થઈ ગયું. શું મમ્મીને કેવું છે? હુઈ રહ્યો એ ચમ રેત નાખે બનાના બંકા હે. આ બાજુ મારા વિવેકના પપ્પા માટે ગરમ પાણી પીશું, ગરમ પાણી પણ થઈ ગયું છે. અને આ બાજુ આ જુઓ પથારી ભોય રેતમાં કરીને હુઈ રહ્યો. ચમ ભોય હુઈ રહ્યો હો? હોજના દાદા પાણી નવરાવશે. હોજ પડી ગઈ. આ બાજુ વિવેકના પપ્પા પણ ઘરે આવી જાય છે.
કોમે જાય તારે ભેગો બેહીને જાય, કોમે આવે તારે ભેગો બેહીને આવે, આવતા ને જાતો હોમયું કરે. પેલા તો દુકાને જવાનું નક્કી કરતો હશે. હું એટલા સુધી આવતી રહેતી હોય સારું બેહવા નહીં. હેઠી પડી છે લી. તઈને તૈણ ભૂત જીવો છે પાછો. તૈણે તૈણે તૈણ નકરો શેપટ વાળા ભર્યો. આ તો આગળ હુઈ રહ્યો હોય રેત માથે.
તો જય માતાજી મિત્રો, આપણે ગયા હતા કોમે, કોમેથી આવી જશે ઘરે. આ બાજુ બેન ઉના થઈ ગયા હું કે ભૂખ લાગી બટ્યું. અને રંપા જો ગાઈસ રોટલા અને શાક બનાવી નાખ્યું છે. અને હવે પૂરી ભેંસની દહીં લઈને આવતી રહેશે બાંધવા ભાગવા ભાગવા. તો આ બાજુ અમારે રંપા
પૂરી ભેંસ જોઈ એસી હોય બોલાવે.
કેમ તેને જોયેલી ભેંસો? તે તો ઘણી ભેંસો જોઈ તારી જવાનીમાં. આ તો હા પિયરિયામાં ભેંસ દોતી ને કાંઈ વાં જવાર ગાય ને ભેંસું કે ગાય ના હતી.
પિયરમાં ભેહું દોઈ, ભેહાનું દૂધ કાઢું અને ઓય આવીને બધું પૂરું.
હા, દૂધ તો તને ભેહાનું કાયમ લાવી દઉં, પણ તને ભાવે કોક ના ઘરનું <laughs> એ કે ભેહું. હા, કઈ એવું ના હાટું હોય. તું ખાય ખાઈ કેટલું ખાય? એટલી દૂધ ખાય, એટલી દૂધ ના થાય શું?
મને દૂધ ભાવતું જ નહીં, ઓછું ભાવે.
તો એમ કે કે મન ભાવતું ના એમ.
આપણે અહીંયા જતો ભાડો ખાતો. હું સાસ હું સાસ પીવું તારે આપણે આવે.
હા હા, દેશ તને શું ભાવે? આ તો મોટો હંતાડે.
દિશન તો જી ભાવે.
હે જી ભાવે તને?
લાડવા બનાવવાના દીકુ માટે.
આપણે તો બધું ભાવે, એક્સ વાય ઝેડ બધું ખાઈ નાખવાનું.
તમને તમને તો મેથી પાક ભાવતો.
મેથી પાક શું લે ખાય? મેથી પાક
તો મેથી પાક ખાવાની વસ્તુ આવી કહું બાપા.
ઓ એમ તો બનાવે ને તો મેથી પાક ખાય. તાર મેથી પાક ભાવે? તને ભાવે મેથી પાક?
મેં મેથી પાક ભાવ મને મેથી લાડવાની ફાટા.
તો આજ માટે મિત્રો આપણે અહીંયા આટલો આજનો વિડીયો આપણે પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ મહાકાળી વ્લોગને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને ડેલી નોટિફિકેશન મળતી રહે. તો ડેલી જોવા માટે, વિડીયો જોવા માટે આજે જ ગાઈસ સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી. બાય.